A T N T V ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગરમાં હાથમતી નદી છલકાઈ, હાથમતી ડેમના ગેટ ખોલવામાં આવ્યા. સાબરકાંઠાના ગુજરાત પર વરસાદી સિસ્ટમો સક્રિય થતાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ત્યારે સાબરકાંઠાના ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા જળાશયોમાં પાણીની ભારે આવક થઈ છે, જેના પગલે હાથમતી નદીના પાણી છોડાતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ આપવામાં આવ્યું છે. હાથમતી ડેમમાં પાણી છોડાતા હિંમતનગરમાં હાથમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. મહેતાપુરા બ્રિજ પાસે હાથમતી નદીમાં પાણી વહી રહ્યા છે. ઉપરવાસમાં વધુ વરસાદ પડતા હાથમતી ડેમની સપાટી વધી જતા આજરોજ વહેલી સવારે પાણી છોડવામાં આવ્યું હતું. પાણી છોડતા પહેલા હિંમતનગરના મહેતાપુરા, પરબડા, ભોલેશ્વર તેમજ હાપાના કોઝવે પુલની બંને છેડે પોલીસે બેરીકેડ લગાવી રસ્તાઓ બંધ કરી બંદોબસ્ત ગોઠવી દીધો હતો, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પરબડાનો પુલ વધુ નીચો હોવાથી અઢીથી ત્રણ ફૂટ પાણી પુલ ઉપર ફરી વળ્યું હતું. ચોમાસાની સિઝનમાં કદાચ આ પહેલીવાર કોઝવે પુલ પરથી પાણી પસાર થવાના સમાચાર તેમજ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતાં શહેરીજનો ઉપરના પુલ પર નદીના આવેલી જોવા ઉમટી પડ્યા હતા. Reporter Sukhyan Tambadiya, A T N T V news, Himmatnagar.